નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો આપણે આ વિડીયોમાં આજના તાજા હવામાન સમાચાર, ભારે વરસાદ અને માવઠાના સમાચાર અંગેની માહિતી મેળવીશું. તો મિત્રો આ વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો હવે ગુજરાતમાં માવઠું આવશે કે નહીં, અને જો મિત્રો માવઠું આવશે તો ગુજરાતના કયા વિસ્તારોમાં માવઠું પડશે તે દરેક સમાચારની વાત કરીશું. ત્યાર પછી મિત્રો આજે આપણે આ વિડીયોમાં દક્ષિણ ભારતમાં દરિયાકાંઠે બનેલા વાવાઝોડા અંગે પણ માહિતી મેળવીશું. આ vavazodu મિત્રો ગુજરાતમાં આવશે કે નહીં અને જો આવશે તો ક્યારે ગુજરાતમાં એન્ટ્રી કરશે તે દરેક સમાચારની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ચાલો મિત્રો શરૂ કરીએ. સૌપ્રથમ વાત કરીએ તો હાલ vavazodu દક્ષિણના દરિયા કિનારે ભારે તોફાન મચાવી રહ્યું છે. હાલ મિત્રો દરિયા કિનારે સો ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આ vavazodu મિત્રો હાલ ઉત્તર દિશા બાજુ ઝડપથી આગળ વધી રહ્યું છે અને જેમ જેમ મિત્રો આ vavazodu ગુજરાત તરફ આવશે તેમ તેના ઘેરાવામાં વધારો થશે, એટલે કે વિશાળ રૂપ ધારણ કરી લેશે. મિત્રો આજે સવારમાં હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે આ vavazodu મિત્રો ગુજરાતમાં આગામી ત્રણથી ચાર દિવસમાં આવી શકે છે. જો મિત્રો આ vavazodu ગુજરાતમાં આવશે તો ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં મોટું નુકસાન થઈ શકે છે. ભારે પવન ફૂંકાશે અને દરિયામાં ભારે તબાહી પણ જોવા મળી શકે છે. જેના કારણે મિત્રો આજે હવામાન વિભાગે ગુજરાતના દરિયા કિનારાના જિલ્લાઓમાં જેવા કે ઉના, જૂનાગઢ, પોરબંદર, ભાવનગર, સુરત અને વડોદરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોમાં ભારે માવઠું પડશે તેવી આગાહી આજે હવામાન વિભાગે કરી છે. મિત્રો હાલ જે vavazodu દક્ષિણ ભાગોમાં સક્રિય થયું છે તે હાલ સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે, જેના કારણે હવે ટૂંક સમયમાં આ vavazodu ગુજરાત નજીક આવી શકે છે. હાલ મિત્રો આ vavazodu ચેન્નઈના દરિયા કિનારે ભારે તોફાન મચાવી રહ્યું છે. અત્યારે મિત્રો સમાચાર સામે આવી રહ્યા છે તે પ્રમાણે હાલ ચેન્નઈમાં વરસાદનું તાંડવ જોવા મળી રહ્યું છે. આ vavazodu ઉત્તર દિશા તરફ આગળ વધવાનું છે. અત્યારે મિત્રો આ વાવાઝોડાને કારણે ચેન્નઈના દરિયા કિનારે દરિયામાં ભારે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. મિત્રો આ vavazodu પૂર્વ બંગાળની ખાડીમાંથી સક્રિય થયું હતું અને હાલ તે ઉત્તર ભારત તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે અને મિત્રો જેમ જેમ આ vavazodu આગળ વધશે તેમ વિશાળ રૂપ ધારણ કરી લેશે. હાલ મિત્રો ગુજરાત સુધી આ વાવાઝોડાનો ખતરો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો ભર શિયાળે દરિયામાં મોટા મોટા વરસાદી વાવાઝોડા જોવા મળી રહ્યા છે, જેના કારણે ફરી એકવાર માવઠું ભૂકા બોલાવશે તેવી સંભાવના છે. ત્યાર પછી મિત્રો આજે હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે વાત કરીએ તો હવામાન વિભાગે કહ્યું છે કે ગુજરાતમાં શિયાળામાં ભારે ઠંડી સાથે બે મોટા માવઠા આવી શકે છે, જેના કારણે ફરી એકવાર ભારે વરસાદની ચિંતા ખેડૂતોને અને સામાન્ય લોકોને હેરાન કરી રહી છે. ગુજરાતમાં આ વર્ષે વરસાદે તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. આ વર્ષે ચોમાસામાં બસો ટકા વરસાદ જોવા મળ્યો હતો અને ચોમાસા પછી પણ માવઠાના રૂપમાં અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે.
મિત્રો, ત્યાર પછીના એક મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર અઢારથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાં હલચલ થાય તેવી શક્યતાઓ છે. અરબ સાગરમાં પણ આ સમય દરમિયાન ભેજમાં વધારો થશે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં માવઠાની શક્યતા છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં પણ માવઠું પડી શકે છે. તેમજ કેટલાક શહેરોમાં એક ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતાઓ છે. બીજી તરફ મિત્રો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર બીજી ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધશે. ત્યાર પછી મિત્રો, બીજીથી આઠ ડિસેમ્બર સુધી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ અતિ ભારે વધે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના શહેરો તથા કચ્છમાં કડકડતી ઠંડી પડે તેવી પણ આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં પણ ઠંડી વધશે તેવી આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, સાબરકાંઠા, પંચમહાલ અને અરવલ્લીમાં તાપમાનનો પારો ગગડી શકે છે. રાજ્યના શહેરોમાં દસથી ચૌદ ડિગ્રીનું તાપમાન નોંધાઈ શકે છે. તો આભાર મિત્રો, આજે આપણે હવામાન સમાચાર, માવઠું અને વાવાઝોડાને લઈને કેટલાક મહત્વના સમાચારોની વાત કરી. આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો બનાવવામાં ખૂબ મહેનત લાગતી હોય છે, તો તમારા મિત્રો સાથે શેર કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ દરરોજના તાજા હવામાન સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો.